કાંઈ બેઠી બેઠી સાંભળી તો છોકરા તો નહીં જાવ, નકર જાવ.
અંબારામ મહારાજની જય. પધારેલા ગુરુ
હરિ ગુરુ સંતની.
તો નામ વિના કોઈ નવતરે અને ભવસાગરની માય, નિરાત વંદુ નામને જાજા દેખું ત્યાં. સદગુરુ મહારાજ.
મહારાજની.
આજે પવિત્ર અને પાવન ભૂમિ રુદ્રાક્ષની અને ભજન કરવા દર ગુરુવાર દર ગુરુવારે ભેગા થાય છે ને અમારે ગંગાબા, શારદાબા હમણે હારી જીગર કરે છે, એટલે આપણે દર ગુરુવાર સારો જાય છે. હમણે
હા.
ભજન સારું થાય છે. હા, કેમ કે આમાં શું છે, જીગરની જરૂર છે.
હમ.
ભજન છે ને એ જીગરનું છે, નકર આપણે આળસમાં પડ્યા રહીએ કે ઓલે ગુરુવારે ગયા હતા,
ગમે એવા માંદા હોય ને જો આવો ને તો સાજા થાય, નકર થાવ જ નહીં.
હા તો હાજર થઈ જાવ. આ ઔષધિ છે કે માંદા હોય તો હાજર થઈ જાય, પણ આપણે જીગર નથી હાલતી ઊભા થતા.
હા.
બપોરે ખાઈ લીધું હોય હમાય, માંદા હોય તોય પણ સુઈ જાય, પણ આમથી આમ પડખા ફરીએ, પણ જાવાની જીગર કરીએ નહીં, જાવાની જીગર ન કરીએ.
હા. નહીં.
એટલે કીધું કે આ માર્ગ છે સુરાનો, ભક્તિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. પ્રથમ પહેલા મસ્તક મૂકી વર્તી લેવું નામ.
નામ.
મેં કીધું કે આદ અંત અને મધ્ય બોલે એ વસ્તુ છે સાચી.
સાચી.
આદ અંત અને મધ્ય બોલે તો કે આદ કહેતા પહેલા, અંત કહેતા પછી, અને હાલ મધ્ય જે બોલી રહ્યો છે હું તમે બધાય, એ વસ્તુ હાચી છે.
પછી
તો એ વસ્તુ પ્રાપ્ત કરવા માટે સત્સંગની જરૂર છે, સત્સંગની જરૂર પડે છે.
છે.
તો કે એ સત્સંગ સત્સંગ તો સત્ય શબ્દ એક જ છે, બીજા કોઈ
નથી,
બીજો શબ્દ જ નથી. સત્ય શબ્દ એક જ છે, પણ એ શબ્દ જે ગ્રહણ કરવો ને એ મારથી ને તમારથી થઈ શકતો નથી.
નથી.
એ શબ્દ ગ્રહણ કરવો એ કઠિન છે, કઠિન છે. કે કાયા નગરમાં કોણ વસે, કોણ બોલે ને કોણ બોલાવે, કે જગત કરતા કોને કહી, કોણ આવે ને કોણ જાવે.
કોણ બોલાવે? જાય.
તો કે કાયાનગરમાં કોણ વસે? તો કે કાયાનગરમાં જે વસનારો છે એ નિરાધાર છે.
થાય નિરાધાર.
કેવો છે? એ કોઈને આધારે નથી, પણ એનો આધાર માટે આ માટલું એને ઘડ્યું છે.
નથી.
એને આધાર લેવા માટે આ શરીર એને ઘડ્યા છે.
રસ.
તો આ શરીર ઘડ્યું છે અને પાછો શરીરનો આધાર લીધો છે અને માલપા પાછો રહેશે.
હમ. નિરા
જેમ સોનું છે, જેમ ઘાટ છે એ સોનાને આધારે છે,
હમ.
ઘાટ વગર સોનું રહી શકતું નથી અને સોના વગર ઘાટ રહી શકતો,
નથી. બે અંશ.
બે એકનો એક છે. તો જેમ ઘાટ છે એ માટીને આધારે છે, માટીનો હોય તો ઘાટ હોય ખરો?
નહીં.
તો માટીની જરૂર ઘાટને પડે, માટી હોય તો ઘાટ બને, નકર બનતો નથી.
હમ. નથી.
એમાં પરમાત્મા છે નિરાધાર છે, પણ એને આધાર લેવા માટે આ એની શરીર ઘાટ ઘડ્યા છે.
ઘાટ જોઈ.
ઘાટ ઘડીને અંદર પાછો એનો ઈ રહેશે.
બેઠો.
એટલે કે કાયા નગરમાં કોણ વસે? તો કે એ પોતે જ વસે છે, બીજો કોઈ વસતો નથી.
નથી.
તો કે આધ, અંત અને મધ્ય આ બોલી રહ્યો એ પોતે જ છે, બીજો કોઈ નથી. પણ ઓળખાય ક્યારે? મધ્યમાં ઓળખાય, આધમાં ઓળખાતો નથી અને અંતમાં ઓળખાતો નથી, મધ્યમાં ઓળખાય છે.
નથી.
પણ મધ્ય એટલે વર્તમાન.
હમ.
તો કે હાલ વર્તમાનમાં વર્તમાન છે એમાં જો આને ઓળખી લઈએ તો એ ઓળખાય, નકર ઓળખાય એવો નથી.
નથી.
તો આપણે વર્તમાનમાં આપણે ભજન કરવું નથી, તો આધ અને અંતમાં પછી ક્યાંથી ભજન થવાનું છે?
ન થાય.
અંત સમયમાં કોઈથી ભજન થવાનું નથી.
નથી.
ને તો કે શબ્દ છે તો કે નાભીથી ઉઠે છે શબ્દ. આપણે એમ કહીએ કે શબ્દ નાભીથી ઉઠે, તો આ દેહ જ્યારે બળી જાય તો નાભી ક્યાં જાય? નાભી તો છે જ તે, તો દેહ બળી જાય આપણો, આમાંથી પરમાત્મા પ્રાણ છૂટી જાય તો આ દેહ તો બળી જાય. તો કે આપણે એમ કહીએ કે આ શબ્દ છે એ નાભીથી ઉઠે, તો દેહ વયો જાય તો તો શબ્દ ક્યાં જાય? નાભી ક્યાં જાય? તો કે નાભી કેટલી?
બે.
તો કે બે. તો કે કઈ?
પિંડ.
કે બ્રહ્માંડની નાભી ને એક પિંડની નાભી, બરાબર?
પિંડ.
તો કે બ્રહ્માંડની નાભીથી શબ્દ ઉઠે છે અને પિંડની નાભીથી પરાપસંતી મધ્યમાં અને વેખરી, આ શબ્દનો ઘાટ ઘડાઈને બહાર આવે છે.
ઉખડે. રેખી. આવે છે.
ઘાટ ઘડાઈને આવતો નથી, અહીંથી ઘાટ ઘડાય છે.
ઘાટ ઘોડાય નાખી.
તો કે શબ્દ છે એ જ નાભી છે. શું છે?
નાખી.
નાભી. જે શબ્દ છે એ જ નાભી છે. નકર આ નાભી આ હોય તો શરીર બળે તો નાભી રહી જવી જોઈએ, રહી જવી જોઈએ ને.
હા, ન જાય.
શબ્દ રહેશે, નાભી રહેતી નાભી રહેતી નથી.
તે નથી.
પણ નાભી શબ્દ નાથી ઉઠે છે એટલે નાભી રહેશે. હે? એટલે કીધું કે આદ અંત અને મધ્ય બોલાય છે.
જે
એ વસ્તુ છે હાશી.
ન્યારી.
હાશી વસ્તુ જો આપણે પ્રાપ્ત કરવી હોય તો કોઈ આપણે એવા મહાપુરુષને ગોતી લેવા જોઈએ. એટલે આપણે હાલના ભજનમાં તેથી કીધું હતું કે તું માયાનું વિભાજન કર, માયાનું વિભાજન થઈ જાય તો ઈશ્વર દર્શાય, નકર દર્શાય એવો નથી.
નથી.
માયાનું વિભાજન એટલે આખી સૃષ્ટિ છે બધી માયા છે.
હમ.
તો કે પરમાત્મા માયા છે પરમાત્માની છે, પરમાત્માથી જુદી માયા માયા નથી.
નથી.
એટલે આપણને સર્વચક્ષુથી જોઈ છે એટલે માયા દેખાય છે.
દેખાય.
જો જ્ઞાન દ્રષ્ટિથી આપણે દિવ્ય દ્રષ્ટિથી જોઈએ તો પરમાત્મા સિવાય કાંઈ દેખાતું તો એ દ્રષ્ટિ આપણે કેળવવી છે.
તો નથી.
તો કે એ દ્રષ્ટિ કેમ કેળવાય? તો કે આપણી એક પળ પણ ખાલી જ આવી જોવે નહીં.
નહીં.
આ આપણી દ્રષ્ટિ, અને આ દ્રષ્ટિ સદગુરુની છે અને દ્રષ્ટિ છે એ વસન છે. અને એટલે કહેવાનું કે વસન વિવેકી જે નર ને નારી પાનબાઈ કે એને બ્રહ્માદિક લાગે પાય.
લાગે પાય.
તો વસન વિવેકી ક્યારે કહેવાના? તો કે હમણાં કીધું ને ભાઈ કે રામમાં પરમાત્મા જ હતા, કૃષ્ણ કૃષ્ણમાં પરમાત્મા જ હતા, અને શિવ ભગવાન છે એ પોતે પરમાત્મા જ છે.
હમ.
કોણ છે?
હમ.
તો આપણે શું છે?
પરમાત્મા. આપણે પરમાત્મા.
આપણે પરમાત્મા છીએ, પણ આપણે દેહને ભૂલી તો નકર નહીં.
નથી.
આપણે દેહને એટલે માયાને આપણે ભૂલતા નથી. એટલે આપણી દ્રષ્ટિ છે એ બદલતી નથી. સદગુરુના શરણે ગયા તરત દાવો આખો અર્પણ કર્યો, પણ દ્રષ્ટિ પાછી એ નહીં લઈને આવ્યા, બદલીને આવ્યા નહીં.
નહીં.
સદગુરુ બદલી નાખી, એનો વાંક નથી, પણ દ્રષ્ટિ આપણી ફરી નથી.
નથી. નથી.
એટલે કીધું ગોગોસર જ્યાં લગ મન જાય ત્યાં લગ માયા દેખો ભાઈ, કે આપણી સર્વચક્ષુ જો મટે તો માયા દેખાય, અને જો દિવ્ય દ્રષ્ટિ આવી જાય તો પરમાત્મા સિવાય કાંઈ દેખાતું નથી મારા વાલા.
નહીં. નથી.
એટલે કીધું તું માયાનું વિભાજન કરી નાખ, તે પછી વાહે વધ્યું છે એ જ ઈશ્વર છો, ગોતવા જવાનો નથી.
નથી.
પણ હવે બાઈ કીધું કે વાસના જ્યાં સુધી પડી છે
હમ. ત્યાં સુધી ન દેખાય.
ત્યાં સુધી મેળ પડશે નહીં. વાસના આપણી ભટક્યા કરે છે. સત્સંગમાં બેઠા છે તો એ વાસના બહાર ભમે છે, પણ વાસના છે તે ભમે ને, પણ વાસના મટી ગઈ હોય તો?
તો ન ભમે ને.
અમને કીધું ને કે પહેલા પતિમાં, પત્નીમાં, પછી મા બાપમાં, પછી પાડોશીમાં, કુટુંબમાં, પછી આખી સૃષ્ટિમાં, કે બધે મન લાગ્યું છે.
હમ.
તો એ મન અમન થયું નથી.
નથી.
અમન ક્યારે થાય કે જે જનક રાજા છે એ રાજપાટ કરતા હતા, પ્રજાનું પાલન કરતા હતા, તો વિદેહી કેમ કહેવાય? તો કે એની બધા પરથી મન ઉઠાવી લીધું હતું.
હમ. ઉઠાવી લીધું હતું.
બધા પરથી એની મન એનું બધા પરથી ઉઠી ગયું હતું, એનું મન છે અમન બની ગયું હતું. એટલે એ દેહ હતો છતાં વિદેહી કહેવાણા.
કહેવાતા.
એટલે દેહ ભૂલી ગયા હતા. દેહ એને ક્યારે ભૂલાણો થો કે જ્યારે એને સદગુરુનું વસન એને એક વર્ષ તો એ વસન ભૂલી ગયા હતા, પણ જ્યારે સદગુરુ ફરી આવ્યા એનું પોતાનું માનીને બધું રાજ કરવા માંડ્યા, અને સદગુરુને એમ થયું કે આને મેં બહાર કાઢ્યો, તાર્યો છતાં બુડી જવાનો છે. એટલે સદગુરુ પાછા આવ્યા અને એને જરા શાન કરી કે જનક, તું જે દાન દઈ રહ્યો છો એ કોનું છે? આ વસ્તુ કોની છે? તો કે ગુરુ મહારાજ તમારે જજો. તો કે મારે કાંઈ જોતું નથી.
નથી.
જનકને ખાલી શાન કરવા આવ્યા, ભૂલી ગયા હતા, એક વર્ષ વસન ભૂલી ગયા હતા, એટલે ખાલી શાન કરી કે તું દાન દઈ રહ્યો છો તો વસ્તુ છે કોની?
હમ.
તારે એને ખબર પડી, આંખ એની ખુલ્લી ગઈ કે ઓહો, આ તો મેં બધું ગુરુ મહારાજને અર્પણ કર્યું હતું અને મારું માનીનું પાછું દાન કરવા માંડ્યો છું, આ મારું કાંઈ નથી.
હા, નથી.
અને તારા જનક પાછા વિદેહી કહેવાના. એમ ભૂલ આપણી થાય, ન થાય એવું નથી, પણ પાછા પાછું આપણે એ જગ્યાએ આવી જવું જોવે.
વળવું પડે પડે.
હે, આ જગ્યાએ પાછું આવી જવું જોવે, પણ આપણે આવતા
હમ.
નથી.
નથી.
નિશાન નિશાન ભૂલાઈ જાય.
આપ હે નિશાન ભૂલાઈ જાય છે એટલે આપણે એ જગ્યાએ ઊભા રહી શકતા.
તો એની દયા કેટલી પાછી યાદ કરાવીને આવ્યા, એની કૃપા કેટલી તે પાસે જો હાથ ઝાલવા આવ્યા.
પાછી આ તો સદગુરુનું કામ જ ઈ છે, મારવા સદગુરુનું કામ જ ઈ છે,
હા, એ દયા કરે
હમ, તારવાનું.
તારવાનું છે.
છે, એનો ભાવ છે.
હે, સદગુરુનો સહિત તારવાનો જ ભાવ છે. પછી ગમે સદગુરુ હોય પણ ઘાટ ભૂલી જાવો પડે.
હા, પડે.
સદગુરુ છે ને એ આપણને ઉપદેશ આપે, પણ એ જ્યાં સુધી ઘાટ ન ભૂલે ને ત્યાં સુધી સદગુરુનો મેળ પડતો.
નથી.
ઘાટ ગુરુને ભૂલવો પડે અને શિષ્યને ભૂલવો પડે.
હમ.
સદગુરુને એવું ન થવું જોઈએ કે મારો શિષ્ય છે, અને શિષ્યને એવું ન થવું જોઈએ કે મારો સદગુરુ છે. ઘાટ છે, ઘાટે વળગી રહ્યો નથી. મને તમને ઉપદેશ આપ્યો, પણ ઘાટે ગયા ને ઉપદેશ મળ્યો, પણ એ ઘાટ પાછો ક્યાં હમાઈ જાય? અઘાટમાં હમાઈ જાય છે, અઘાટમાં.
ઘટમાં.
એટલે આપણી દ્રષ્ટિમાં અઘાટ જ હોવો જોઈએ, ઘાટ હોવો જોઈએ નહીં.
હમ.
એમણે કીધું ને કે ઘાટે ઉતર્યા પ્રગટ પરમાત્મા.
પ્રગટ અરૂપ ખેલે.
આ ઘાટ ઘડ્યો અને પોતે મલપા આવ્યો, પણ અરૂપ આવ્યો. કેવો આવ્યો?
અરૂપ.
એને કોઈ રૂપ નથી, એ સ્વરૂપ છે.
નથી.
એટલે કીધું ઘાટે ઉતર્યા પ્રગટ પરમાત્મા, અરૂપ ખેલે રૂપની My.
My.
આ રૂપ એને બનાવ્યું, પોતે અરૂપ છે પણ પાછો ખેલી રહ્યો છે, અને એ માલપા ખેલી રહ્યો છે.
હા.
એટલે જ આ મારું ને તારું, આ હું અને આ તું, આ બધું થાય છે.
છે.
પણ ભૂલવાનો આપણને આપણે છે. એની મનુષ્યનો દેહ શું કામ આપ્યો? કે જો હું જેમ સૌ એમ જો મને કોઈ સમજી જાય, હું જેમ સૌ મારો અનુભવ કરી લે તો એ ભવ તરી જાય.
થાય.
પણ એવા સદગુરુ કોઈ મળી જાય તો જેમ સેમ સમજાવે, અને શિષ્ય એવો હામો હોવો જોવે કે જેમ સેમ સમજી લે.
તો સમજાય. જી.
પણ આપણે એમ સમજતા નથી. આપણી વર્તી કા પુરાણોમાં છે, કા શાસ્ત્રોમાં છે, કા તીર્થમાં છે, કા જાત્રામાં છે, કા નદીઓ નાળા નાવામાં છે, કા હોમ હવન કરવામાં છે, બહાર વર્તી આપણી ગમે છે.
બહાર વધારે.
એટલે કીધું સુગમ સુગમ શામળિયો વાલો શિર સદગુરુ હોય તેને. પરમાત્મા સુગમ જ છે, પણ સદગુરુ માથે ધારણ કર્યા, નક્કી કરી લીધા, એને સુગમ શામળિયો છે. જેણે નક્કી કર્યો છે, નામને જેણે નક્કી કર્યું છે, એને સુગમ શામળિયો છે. કે સુગમ સુગમ શામળિયો વાલો શિર સદગુરુ હોય તેને, પણ દૂર મતી કોઈ દેખત નહીં, કઈ બતાવું કોને? કે મારે ઘણી વાત કરવી છે કે પરમાત્મા આવો છે, પણ બધાયની મતી બહાર છે, બહાર ભમે છે.
બહાર કેવું કોને?
કેવું કોને? કોને કહું અને કોણ મારું સાંભળે?
પણ જો કોઈ એવો હામો જિજ્ઞાસુ મળી જાય તો એ શબ્દ ઝીલી લે.
હા. એટલે
હમણાં બાઈ કીધું ને કે આ સંતો હું કામ બેઠા છે, એ શબ્દ બોલે છે, મોતી છે એક જાતના, પણ આપણી તાકાત હંસ બનવાની હોવી જોવે.
જોઈએ.
તો હંસ બનવાની તાકાત આપણી કારે એવી થાય? કોઈ એવા પરમહંસ પાસે આપણે જવું પડે. પરમહંસ એટલે એને પાંખ નથી, એને પગ નથી, એને સાસ નથી, એને મુખ નથી, એને કોઈ વાણી નથી, એનો કોઈ આકાર નથી. આવો પરમહંસ છે, પ્રેમ હંસ. કેવો?
ત્યાં
તો તમને મને જે પ્રેમ પ્રગટ થઈ જાય તો એ ક્યારે થાય કે કોઈ એવા આપણને સદગુરુ મળી જાય ત્યારે.
ત્યાં
તો આ પ્રેમ હંસ છે. કેવો? આપણે પરમહંસ બોલી પણ એ પ્રેમ હંસ છે, પ્રેમાળું છે. એવા સંતો જો આપણને મળી જાય તો આપણે હંસ બની શકીએ, નકર બની શકતા
નથી.
હંસ બની જાય તો મોતી ગોતી
લાવે.
લાવે, નકર મોતી મળતું નથી મારા વાલા. મોતી ગોતવો હોય તો હંસ બનવું પડશે મારે ને તમારે, નકર મળશે.
પડે. નહીં.
પણ બેદરકારી મને ને તમને નડે છે. નડે કે નથી નડતી?
નડે છે તો જ ન થાય.
આપણી બેદરકારી આપણને જ નડે છે, બાકી કોઈને નડતી નથી.
નડે નથી.
પણ એ બેદરકારી કાઢવી હોય તો આપણી પૂરેપૂરી જિજ્ઞાસા હોવી, પૂરેપૂરી જિજ્ઞાસા હોવી જોવે, લલ હોવી જોવે કે મનુષ્યનો દેહ હવે વારંવાર મળે એવો નથી મારા વાલા.
હોવી જોઈએ. નથી.
હે તો આપણને મળ્યું છે. હમણાં બા કહેતા હતા કે બાળક બન્યા અને ખેલવામાં કાઢી નાખ્યું, જુવાની આવી
મળતી
તો બાળ બસામાં, મા બાપમાં, રળવામાં, ધંધામાં કાઢી નાખી. હવે વય વૃદ્ધ થયા છે, હજી વૃદ્ધ તો થયા નથી મારા વાલા, તો હજી મને ને તમને ભાન આવતી નથી મારા વાલા.
નથી.
હે આ ભાન શાન હશે ને, ભાન હશે ને તો શાન આવશે, નકર આવવાની નથી મારા વાલા. હે અને કીધું કે પ્રથમ ગુરુને પાયે લાગુ, માગું મુજને આપો. તો હું માગ્યું ગુરુ શરણે જઈ? ગાડી માગી, બંગલા માગ્યા, હે બાળ બસા માગ્યા?
નહીં.
હું જોતું છું તે ગુરુ શરણે ગયા? હું જોતું છું આપણે? તો કે મને મનુષ્યનો દેહ મળ્યો છે, હે તો મારે આમાં જે તત્વ આવ્યું છે એ તત્વની મને ઓળખાણ કરાવો એ ગુરુ મહારાજ, કે આમાં મારા પ્રાણ ચાલુ છે ત્યાં સુધી મને એવી તમે ઓળખાણ કરાવો કે હું ક્યાંથી આવ્યો, ક્યાં મારે જવાનું, મારું મુકામ કયું છે, આ મને મારું ઘર નક્કી કરાવો.
હમ.
આમાં પ્રાણ ચાલુ છે ક્યાં, આમાંની પ્રાણ ગયા પછી મારું ઘર મને જડવા જડવાનું નથી.
નથી. નથી.
હે આ સદગુરુ પાસે આ શિષ્ય દલાલ દલીલ કરે છે કે મને મારું ઘર બતાવો.
એ તો હાજરની વાત કરે છે.
તો હાજરની વાત કરે છે સદગુરુ.
હા, આ મંદિરમાં હમણાં કઈ મને ઘર બતાવો તો બતાવશે?
તો તો ન બતાવે મારા વાલા, ઘર ન બતાવે, પણ સંત મનુષ્ય દેહ મળ્યો ને સંતના શરણે ન જાવ ને તોય ઘર મળે એવું નથી.
હા, છે. હા, નથી.
આ ઘર ગોતવા હાટું કોઈ સંતને શરણે જવું પડશે. ગમે એટલા શાસ્ત્રો પુરાણો વાંચ્યા કરશું પણ પોતાનું ઘર મળવાનું નથી મારા વાલા.
નહીં પાર આવે નથી.
એક સદગુરુ એટલા દયાળુ છે એટલે તરત જ હાથ પકડી લેશે. એટલે કહીએ ને કે અમને સદગુરુ મળ્યા અંતર્યામી, કહો ને ભજન કેમ કરીએ?
ભજન કેમ કરીએ?
તો સદગુરુ શું કીધું કે તને મનુષ્યનો દેહ મળ્યો છે તો તું સ્વતંત્ર છો, ટુકડો દેવામાં સ્વતંત્ર છો અને રામનું નામ લેવામાં પણ તું સ્વતંત્ર છો, તારી આડું કોઈ આવે એવું નથી.
હમ લેવામાં સ્વતંત્ર છો. નથી.
તો કે જે અનાજનો ટુકડો છે એ આ દુનિયામાં દેવા વાળા બહુ છે, દાતાર ઘણા છે, તો અનાજના ટુકડા વગર કોઈ રહી શકતું અને કોઈ રહેવાનું પણ નથી.
બહુ છે. હમ નથી. નથી.
પણ કોઈ જો નામરૂપી ટુકડો દેવા વાળા ઓછા છે.
હમ
જો કોઈ નામરૂપી ટુકડો દેવા વાળો મળી જાય તો મારું ને તમારું કલ્યાણ થાય, થાય ને થાય મારા વાલા.
થાય થાય ને થાય.
અને જો કોઈ દેવા વાળો મળી ગયો ને એવો સદગુરુ, તો શિષ્યને એવું હામું જિજ્ઞાસુ બની જવું જોવે લેવા માટે,
હમ તો તો મેળામાં
તો ઉદ્ધાર થાય, નકર ઉદ્ધાર થાય એવો નથી. એટલે સદગુરુ તો સીધું જ કીધું કે લેવાય તો રામ નામ લ્યો અને દેવાય તો ટુકડો દો.
હમ
આ બે ટુકડા કીધા.
હમ
તો કે અન્નના ટુકડા દેવાથી મને ને તમને મોક્ષ ગતિ નથી, પુણ્ય મળશે
નથી.
અહીં સુધીનું.
આયા આયા ભોગવવા સુધીનું, પણ મોક્ષ ગતિ મળશે નહીં.
હમ નહીં.
અને જો કોઈ રામ નામનો ટુકડો જો કોઈ પાસે લઈને નક્કી કરી લેહો કે મારી સિવાય કોઈ નથી, એટલે મોક્ષ ગતિ છે, કોઈને પૂછવા જવું પડતું, સીધી જ મોક્ષ ગતિ.
નથી. એ આવે તો આવવાનું.
આ રામ નામનો ટુકડો નક્કી થાય તો, અને અન્નરૂપી ટુકડો દેહો ને તો પુણ્યનું પોટલું બંધાહે.
તો
અને
પાપ ને પુણ્ય તો એને જાણનારા છો તમે, પણ ત્યાં પાપે નથી પુણ્ય નથી.
અને ઈ પુણ્ય કર્યું છે, ઈ પોટલું લઈને તમે જાહો ખરા, પુણ્ય તો હારે આવશે જ, પાપના પુણ્ય બે, પણ ઈ પુણ્ય ભોગવાય પાછું આવવું પડશે,
હમ પડે છે.
કઈ યોનીમાં ભોગવી નક્કી નહીં, એ ફળ મળે, પણ હવે તો મનુષ્ય પદ મળે.
ફળ મળે. પણ સદગુરુ તો એવા ગોતી લો, કેવા કે પુણ્ય નથી જોતું અને પાપય નથી જોતું.
પાપે નથી.
મારે પુણ્ય નથી અને મારે પાપય નથી, હું પાપને ને પુણ્યને જાણવા વાળો કોણ સૌ, આ જાણી લો બસ, બીજું કાંઈ જાણવું નથી મારા વાલા. તો સદગુરુ કહેશે કે તું આ દેહને તજી દે એટલે તારે પાપય નથી અને પુણ્ય પણ નથી.
પુણ્ય નથી.
એક તારે ખાલી આને ભૂલી જવાનું છે, દેહ છતાં આને ભૂલી જવાનો છે. તો આપણે ભૂલવાની કોશિશ કરતા
નથી.
આપણે તો એમ છે કે મનુષ્યનો દેહ મળ્યો છે તો ભોગ ભોગવી લઈએ અને મજા કરી લઈએ, ગઢપણમાં શું થાય ખબર
રૂપાળો નથી.
પણ આ મજા કાંઈ કામની નથી. જેમ બને એમ. હમણાં જલારામ બાપાનું કીધું ને કે જલારામ જેખા તો કોક જ બની શકે. તો જલારામ બાપા એ છે. આપણે એમ કહીએ કે પત્ની હોપી દીધી હાસુ છે મારા વાલા, એની વર્તીનો ત્યાગ કર્યો તો પત્ની કોઈ હોપી દે નહીં મારા વાલા.
હમ. પરીક્ષા કરી.
પરીક્ષા કરી હતી, પરીક્ષા કરી હતી. બાકી પત્ની કોઈ હોપી દે ને ભગવાન એવો નવરો ન હોય તે પત્નીને લઈને હાલતો થાય તો લેવા આવે નહીં મારા વાલા.
દેવ આવે.
હે, પણ એની વર્તી જે નબળી હતી ને એ ઠોકી દીધી આખી. હે,
ઓલાને ઉપાડી લીધી.
વિચાર બદલ્યો,
મોહને મારી નાખ્યો.
હા હા, મોહ હા.
મોહ કાઢ્યો, વિચાર બદલ્યો, એની એની શાન પકડી લીધી, શાન પકડી લીધી.
ખાંડ
અને જે નબળી વસ્તુ એનામાં હતી ને એ આઘી, લઠારી વસ્તુ એની આઘી કરી દીધી.
હમ.
લઠાર એટલે દેહ લઠારો હતો
અસલ વસ્તુ આપી.
અસલ. અને સુરતા તો જલારામની હારે લાગી જ ગયેલી હતી મારા વાલા.
હા.
હે, સુરતા હતી જ જલારામની પત્ની હતી. કોણ હતું?
હમ.
જે જલા જે વસ્તુ જલાતી નથી ને એ જ જલારામ છે. આ વસ્તુ તો જલાઈ જાય છે, જે જલાતી નથી એ જલારામ.
હા. હા.
વાહ, રામ આવ્યું ને, જો જે વસ્તુ જલાતી નથી આ એની હારે સુરતા લગાડી દીધી હતી. અને બીજી લઠારી વસ્તુ આ જે હતી એનો એને ઘા કરી દીધો તો મારા આ જલારામ બીજો છે જલારામ.
તઈએ જ અલ્લાહ કીધું ને કે તું, હા, તઈએ જ અલ્લાહ કીધું, જલા તું અલ્લાહ કેવા.
હે, તો જે વસ્તુ જલાતી નથી એને અગ્નિ બાળતું નથી, પાણી પલાળતું નથી, પવન એને સુકવતો નથી, શસ્ત્ર એને છેદતો નથી. આ વસ્તુ જલાય એવી નથી.
નથી.
અને તારે એ ઉપરથી જલારામ પડ્યું મારા વાલા. એને આ દેહ ત્યાગી દીધો હતો. વિદેહ કેમ જનક કહેવાના, એમ જલારામે આ દેહ અળગો કરી નાખ્યો હતો.
હમ.
તો આપણી તાકાત હોય તો આપણે આ દેહ અળગો ન કરી શકીએ?
કરી શકી.
આજ હાલ રામ ને કૃષ્ણ છે જ કે બોલી રહ્યો કોણ છે?
એ છે.
હે, એટલે કીધું શેરડીમાંથી સાર કાઢ્યો. આ સદગુરુ સાર કાઢીને હાથમાં આપી દીધો મારા વાલા કે તું જ છો, તારી સિવાય બીજો કોણ છે?
કોઈ નથી.
શેરડીમાંથી સાર કાઢ્યો ને એ સાકર પાડ્યું નામ.
નામ.
આ રામનું નામ કેવું છે? સાકર જેવું છે.
મીઠું.
સાકર તમે દૂધમાં નાખો અને ઓગળી જાય ને દૂધ હારે ભળી જાય, પછી તમારે એને બહાર કાઢ્યું હોય તો મળે ખરી?
નહીં.
નહીં નહીં નહીં.
હે, તો નામ છે ને એ સાકર જેવું છે મારા વાલા. શેરડીમાંથી સાર કાઢ્યો, સાકર પાડ્યું નામ, અને એ જ નામ નક્કી કર્યું.
નામ નથી.
કયું? રામનું નામ.
રામનું નામ.
રામનું નામ. રામ નક્કી નથી કરવાનું, ખાલી નામ નક્કી કરવાનું છે. રામના દેહને નક્કી કરવાનો નથી.
નથી. રામ તો બધે છે.
એક રામનું નામ નક્કી કરવાનું છે. જોઈએ નામ નક્કી થઈ જાય તો ઉદ્ધાર થાય, અને નકર ઉદ્ધાર થાય એવો નથી. સબરીબાના મુખમાં એક રામનું નામ જ હતું.
એટલે કીધું કે રામ નામ અતિ મુખ પવિત્ર.
હૃદય.
આ રામના નામથી જ મુખ પવિત્ર થાય છે.
હમ.
રામ નામ અતિ મુખ પવિત્ર, હસ્ત પવિત્ર પુણ્યદાનથી, શરણ પવિત્ર તીર્થયાત્રાથી, પણ હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાનથી. અને એ જ રામનું નામ છે, બીજું એકેય નામ નથી.
નથી.
જો હૃદય પવિત્ર કરવું હોય તો એક નામ નક્કી કરી લેવાનું છે. નામ નામ તો આખું જગત કરે છે, પણ કયું નામ કોઈ નક્કી કરીને નામ બોલે છે?
નહીં.
નામ કોઈ નક્કી કરીને બોલતું નથી. આખું જગત નામ નામ કરે, રામ રામ કરે, પણ નક્કી કરીને કોઈ લેતા નથી.
નથી.
નિરાત છે ને નક્કી કરીને
નિરાશ છે, નક્કી કરીને કહે છે, એને નિષ્ઠા બંધાઈ ગઈ છે નામની હારે. અને આપણી હજી નિષ્ઠા બંધાણી નથી.
નથી.
નામની હારે નિષ્ઠા નથી બંધાણી. આપણી નિષ્ઠા બંધાઈ જાય જોઈએ. અને આપણે નિષ્ઠા બંધાઈ જાય ને, અને ત્યારે તમે જ્યાં જુઓ ને ત્યાં રામના જ દર્શન થાય તમને. જ્યાં જુઓ ને તમને રામનો જ અનુભવ થાય. રામ સિવાય કોઈ જગ્યા ખાલી નથી.
નથી.
તો રામ કયો તો ઈ, અને કૃષ્ણ કયો તો ઈ, અને સદગુરુ કયો તો ઈ, અને તમે કયો તો ઈ, બીજો કોઈ
એ ઈ.
નથી.
નથી. પણ આવું આપણે જાણવું પડે. ઝુકતી આપણે જાણવી પડે. આ ઝુકતી વગરના કર્યા, ઝુકતી લીધા વગરના દોડીએ છે ને એટલે મુક્તિ મળતી નથી.
નથી.
અને મોક્ષ ગતિ કરવી હોય ને તો ઝુકતી જ જાણવી પડે. ઉભે માપે મોક્ષ ગતિ મળવાની નથી મારા વાલા. હે, ઉભે માપે નહીં મળે. અને ગંગા સતી પાનબાઈ એ સમજાય કે તમે ઝુકતી જાણી લો. ઝુકતી વગર ભક્તિ શોભશે નહીં, ભક્તિ નહીં શોભે.
નહીં.
ગમે એટલી ભક્તિ કરશો પણ ઝુકતી જાણ્યા વગર. આ ઝુકતી સદગુરુની છે, મારી ને તમારી નથી મારા વાલા.
હમ.
હે? પણ આપણે એવું જિજ્ઞાસુ તો બનવું જોવે ને કે સદગુરુના શરણે જાય તો ઝુકતીની ખબર પડે.
હમ.
પ્રયોગ કરે સદગુરુ, શું કરે? પ્રયોગ કરે. વસ્તુ તો એની જ છે. અને સદગુરુ કઈ બહારથી લાવીને આપણે નથી કરતા દેતા, અને એનામાંથી નથી દેતા, પોતામાંથી, આપણા પોતામાંથી જ ઝુકતી બતાવે છે.
હા. હમ.
તો એ ઝુકતી કઈ છે? તો સદગુરુ કહેશે કે પાંચ તત્વનો દેહ છે ને એ તો નથી કહેશે ને.
હા.
પેલા તો કહેશે કે આ જગતમાં આ વસ્તુ બોલી રહી શું છે? તો કે દિવાલ બોલે છે.
હા.
આ ઝુકતી કરી, આ દિવાલ બોલે છે તો આપણને ખબર નહોતી કે દિવાલ થોડી બોલે,
હમ.
બોલે.
પણ આપણને ઝુકતીની ખબર નથી.
નથી કે.
તે કહી કે આ પંખો બોલે તો કે નહીં, કે માયક બોલે કે નહીં, તો બધું બોલે, પણ ક્યારે બોલે કે ઝુકતી જાણી હોય.
ત્યારે.
હમણાં કીધું ને કે પાવર તો એક જ છે, પણ ગમે ના શેડો અડાડો તો જુદો પડે છે ને.
એક જ છે.
હમ.
એમ બધી જુદી જુદી વસ્તુ આ દેહ છે બાવનનો, આમાં તમને જુદી જુદી વસ્તુ બધી દેખાડી અને પછી બાદ કરી કે તું પાંચ તત્વનો દેહ તું નથી.
દેખાય. દેશ.
નથી.
માલપા પાંચ કર્મ ઇન્દ્રિય છે તું નથી, પાંચ જ્ઞાન ઇન્દ્રિય તું નથી, ચાર અંતસ્કરણ તું નથી, ત્રણ ગણ ગુણ તું નથી, પચીસ પ્રકૃતિ તું નથી, પાંચ પ્રાણ તું નથી, પાંચ ઉપપ્રાણ તું નથી.
નથી. નથી. નથી.
આ બધોય બાદ કરી દીધો કે વાહ વધ્યું હું તો હમણાં કીધું શેષ વધે તે ઈશ્વર છે મારા વાલા.
ઈશ્વર છે.
હે તો આપણે આ જાણવાની તાકાત આપણી
નથી.
પણ જાણી લેવાની જરૂર છે. સ્વતંત્ર મનુષ્યનો દેહ મળ્યો છે, આ વારંવાર મળવાનો નથી.
નથી.
અને વારંવાર મળતો હોય ને તો ન જાણી તો હાલે કે આ આલ ખેરે નહીં તો ઓલી ફેરે જાણી લેવું.
નક્કી નથી, મળે કે ન મળે.
એમ નહીં મળતો હોય તો આપણે એમ કહીએ કે ભાઈ
મળે જ નહીં, કઈ
હા.
આલ ખેરે હવે નથી જાણવું, આવતે ફેરે જાણી લેવું.
હા.
આજકાલ તો પહેલા જ જાણી લેવું એમ કહીએ ને તો
હા એમ કહીને કે આલ ખેર પહેલેથી જાણી લેવું, પણ ચાર પગમાં ગયા તો મારા વાલા, ચાર પગમાં ગયા તો હું જાણી લેવું?
આજકાલ ભલે વયું ગયું ના પહેલે.
હા.
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે કાંઈ જાણવાનું નથી.
ખાવાય સારું નહીં મળે.
ખાવા દે તાર ખવાય.
એટલે મનુષ્યનો દેહ છે ને મને તમને સ્વતંત્ર મળ્યો છે, કોઈ આડું આવી શકવાનું નથી મારા વાલા.
નથી.
અને એવી જિજ્ઞાસા હોય ને તો તમારી ઘરે ગમે એટલે તમે ના હોય ને તોય તમે મારી પાસે તરી એકો તરી એકો ને તરી એકો.
હા.
કેમ કે સ્વતંત્ર સૌ હું તમે બે સ્વતંત્ર સહી. હે તો મંત્રથી મોક્ષ ગતિ નથી, કંઠી બાંધ્યાથી મોક્ષ ગતિ નથી. સમજી લેજો, જુગથી જાણ્યા વગર મોક્ષ ગતિ નથી મારા વાલા.
નથી.
જુગથી જાણ્યા વિના મુક્તિ નથી.
નથી.
અને વસન વિવેકી કારે બનાય કે જુગથી જાણીએ અને તારે જ વસન વિવેકી બનાય. જુગથી જાણ્યા પછી વસનને વસન ઉપર ઊભું રહેવું પડે, વસન ઉપર વિશ્વાસ રાખવો પડે, વસનને નક્કી કરવું પડે અને તારે મોક્ષ ગતિ છે.
વિશ્વાસ રાખવો પડે, કરવું પડે.
બધુંય ભૂલી જવું પડે, એક જ પોતે છે.
હજાર માણસોમાં તમે રહેતા હો ને તોય હજારમાંય તમે તમારું ભજન કરવું હોય તો કરી શકો.
હમ.
ભલે હજાર રહ્યા આપણી ફરતા, તમારે તમારે પોતાનું રહેવું છે ને.
અરે હજાર હું તમે કરોડોમાં રહ્યો ને કદાચ તમે ગમે ને
ગમે ત્યાં બેહો, ભજન
હા.
બે તમે કદાચ કરોડોમાં રહી જાઓ, પણ તમારું ને મારું ભજન ચાલુ રે રે ને
તો થવાનું જ છે.
હા,
રે.
રે.
એને કોઈને લાગે વળગતું જ નથી.
તમને કેમ કે તમે ખુદને ભૂલી ગયા છો, આ દેહને દેહને ભૂલી જાઓ એટલે પરમાત્મા સિવાય કાંઈ છે જ નહીં.
એટલે થાય ને ભજન નહીં,
હે?
લગ્નમાં જાય તોય થાય, ગમે ત્યાં જાય તો ભજન તો થાય.
તો જ થાય.
ગમે ના જાય તો ભજન તો થાય.
ખાલી મન આમ આમ સંશય જરાક થઈ જવો જોવે.
સંશય મટાડવાનો છે.
એમ હોય આમ કે પરમાત્મા તું જ
મટાડવાનો.
હમણે હમણે કીધું ને કે આ ભજનની કડી કઈ આવી હતી કે આ દંત મુજને ઓળખાવો સંશય સૂળ સમાવો.
છો પોતે એમ. સમાવો, હા.
તો સંશય કયો પડ્યો છે કે જલમવાનો અને મરવાનો, બીજો સંશય એ કે નથી પડ્યો વાલો.
મરવાનું નથી.
તો કે આ સંશયને એ ગુરુ મહારાજ આ સંશય એક છેદી નાખો, બસ મારે એટલું જ જોવે, મારે બીજું કાંઈ જોતું નથી. કે મને જમનો ત્રાસ છે તો મને જમના ત્રાસમાંથી તમે મને ભય મુક્ત કરો,
સુડો.
એ દુઃખ છે જલમ મરવું, બીજું કાંઈ છે જ
એ જ ભય છે.
એનાથી
તો
નહીં.
દુઃખ જ નથી.
તો સદગુરુના શરણે જઈએ એટલે આપણને ભય મુક્ત કરે, પછી મરવાની બીક રહેતી નથી.
નથી.
ને પછી કેવું થાય કે તો આ દેહ આવે છે ને દેહ જાય છે, હું તો અખંડ અવિનાશી છું, હે, હું તો નિત્ય રહેવા વાળો છું, મારો કોઈ દી બાદ થવાનો નથી.
એ જાય છે. નથી.
કે હું તો આ સૃષ્ટિ નહોતી તોય આગળ હતો, હાલ સૃષ્ટિ છે તોય સૌ, અને આ નહીં હોય તોય રહેવાનો રહેવાનો ને રહેવાનો, કે મારો બાદ થતો નથી.
નથી.
આ ભે ગઈ, હે, આ ભય મુક્ત થઈ ગયા.
હમ.
અને ઓલી તો ઝુકતી જાણી નથી ને તો ભય ઊભો છે. ઝુકતી જાણ્યા વગરનું ભજન કરીએ એટલે ભય ઊભો છે, આજ મોત આવશે કાલ આવશે, આ તો મરીને જીવતા થઈ ગયા, હવે ભય છે નો? હે,
મર્યા પછી ક્યાં મરવાનું રહ્યું?
મર્યા પછી મરવાનું રહ્યું નથી.
મરવાનું જ નથી.
હે, એટલે કીધું કે મરીને જીવે ને એનો દેશ એવો જાણજો. કેવો?
હમ.
મરીને જીવે એનો દેશ, અને એ દેશમાં રહેવાનું છે.
જીવે એનો દેશ.
મરીને જીવીને અને એ દેશમાં રહેવાનું છે.
દેશમાં નાણું સમાન નહીં નાણું નાણું.
નામ સમાન નહીં નાણું. હે, કે નિરાયત સદગુરુ કામ ધેનું, કયા દાસને જોતું દુજાણું? તો કયું દુજાણું જોતું? સત્સંગ રૂપી દુજાણું જોવે, બાકી દૂધનું દુજાણું કોઈને જોતું નથી
હમ
નથી.
મારા વાલા. હે, એ તો આ દેહને જોવે, પોતાને જોતું, પોતાને તો સત્સંગ રૂપી જ દુજાણું જોવે છે.
નથી. સત્સંગ જ
અને આ જ વસ્તુ નક્કી કરવાની છે, અને આ વસ્તુ નક્કી થઈ જાય તો આપણો બેડો પાર થઈ જાય. એટલું કહીને મારી વાણીને વિરામ આપો. સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.
મારે એમ કાલ બન્યું. ઘડીક.